નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત KHETI MARU SWABHIMAN અંતર્ગત. આજે આપણે દર્શક મિત્રો ચર્ચા કરીશું પ્રાકૃતિક ખેતીના સિદ્ધાંતો. ખેડૂત મિત્રો, આપણે જોઈએ છે કે 60ના દશકમાં હરિત ક્રાંતિ આવી, ત્યારબાદ રાસાયણિક ખાતરોનો ઉપયોગ વધ્યો, યંત્રીકરણનો ઉપયોગ પણ ખેતરોની અંદર જોવા મળ્યો, જેના કારણે બળદ અને ગાય થોડા ઓછા થતા ગયા પ્રમાણની અંદર. પ્રાકૃતિક ખેતીને લઈને અત્યારે જે પ્રકારે ચર્ચાઓ ચાલી રહી છે અને ખાસ કરીને કોરોના કાળથી લોકોમાં જાગૃતતા વધી છે, પણ આ જે પ્રાકૃતિક જે ખેતી છે એ આજકાલની નથી, એ ઋષિઓ કાળથી જૂના જમાનાના જ્યારે વેદના જ્યારે સમય ચાલતો હતો તે સમયથી આ પ્રકારની ખેતી ચાલતી આવી છે, જેને લઈને ઘણા બધા ફાયદાઓ છે. ત્યારે લોકોને હજુ પણ અસમંજસતા જોવા મળી રહી છે કે પ્યોર પ્રાકૃતિક એટલે કે ઓર્ગેનિક ખેતી લઈને એને ઘણા એના નામો પણ છે, જેવી રીતે કે સજીવ ખેતી લઈ લો, સેન્દ્રિય ખેતી લઈ લો, ઋષિ ખેતી લો, સજીવ ખેતી લો, ઝીરો બજેટ ખેતી લો, ઓર્ગેનિક ખેતી લો. એટલે આવા બધા જ્યારે પ્રશ્નો લોકોને સતાવતા હોય છે ત્યારે વાસ્તવિકતા શું છે અને કોને પ્રાકૃતિક ખેતી કહેવાય, અને પ્રાકૃતિક જ્યારે આપણે ખેતી લેતા હોઈએ, જેને આપણે ઇંગ્લિશમાં આપણે ઓર્ગેનિક શબ્દ વાપરીએ છીએ, એ ઓર્ગેનિક ખેતી કેવી રીતે કરવી, સમગ્ર વિગત માહિતી સાથે ચર્ચા કરવા માટે આપણી સાથે જાણીતા ખેડૂત નિષ્ણાત છે અને જેમણે આ વિષય ઉપર ઘણી બધી પુસ્તક પણ લખેલા છે એવા લેખક છે પ્રાણજીવન કાલરિયા. આપનું સ્વાગત છે સાહેબ. પ્રાણજીવન સાહેબ, આપનું આપણે ચર્ચા કરીશું સાહેબ.
નમસ્કાર. નમસ્કાર.
આપણે 60ના દશકમાં જે હરિત ક્રાંતિ આવી, એ હરિત ક્રાંતિની બાદ રાસાયણિક ખાતરોની બોલબાલા વધી, કારણ કે રાસાયણિક ખાતરોના કારણે ચોક્કસથી ઉત્પાદન વધવાની સાથે સાથે જ એના નેગેટિવ પોઈન્ટ પણ ઘણા બધા અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ. ઘણા પેસ્ટિસાઇડના ઉપયોગ, ઘણું આપણે રાસાયણિક જે ખાતરો અલગ અલગ પ્રકારના જે ખેડૂતો યુઝ કરતા હોય છે, વાપરતા હોય છે. જ્યારે પ્રાકૃતિક ખેતી અત્યારે શબ્દ જે ઓર્ગેનિક ખેતીના નામથી આપણે અવારનવાર દરેક જગ્યાએ સાંભળવા મળતો હોય છે, ત્યારે એના પણ ખેતીના અમુક સિદ્ધાંતો છે. જો એ સિદ્ધાંતો અનુસાર આપણે ખેતી કરીએ તો ચોક્કસથી આપણે જે ખેડૂત છે સમૃદ્ધ થઈ શકે, એનો ખર્ચામાં બચત પણ થઈ શકે, સાથે સારી ગુણવત્તાવાળી ઉપજ પણ લઈ શકે અને વધારે ભાવ પણ મળી શકે. તો આ પ્રાકૃતિક એટલે કે ઓર્ગેનિક ખેતી શું છે અને એના જે પાયાના જે મૂળભૂત જે સિદ્ધાંતો છે તે શું છે તેના વિષય પર આપની પાસેથી જાણીશું.
નમસ્કાર. પ્રાકૃતિક ખેતી વિશે અત્યારે ખેડૂતોને ઘણી મૂંઝવણો હોય છે કે આ શું છે, એના એટલા બધા નામો આપેલા છે, એને કારણે પણ ખેડૂતો ગૂંચવાઈ જાય છે. એમાં અમુક મહાપુરુષો જે થઈ ગયા પ્રાકૃતિક ખેતીમાં, દાખલા તરીકે સુભાષ પાલેકર છે, દાભોળકરજી છે, તારાચંદ બેલજી છે, એ બધાએ પણ પોતપોતાના એક વાડા નવા અલગ વાડા કર્યા અને એને લીધે કયા વાડામાં જવું એમાં ખેડૂત ગૂંચવાઈ ગયો. હકીકતમાં પ્રાકૃતિક ખેતી છે એક હવે જરૂર એટલા માટે પડી કે હરિત ક્રાંતિના જે દુષ્પરિણામો આજે ભોગવવા પડે છે એનાથી બચવા માટે પ્રાકૃતિક ખેતી સિવાય કોઈ છૂટી. હરિત ક્રાંતિ એ વખતે અનિવાર્ય હતી, કેમ કે ભારત એક ભીખની ભીખ માગવા માટે બીજા દેશો પાસે માગવા જતો, એક ભીખનો કટોરો લઈને ભીખ માગતા હોય એ રીતે ભારતની દશા હતી. એ વર્ષોમાં ભારત આઝાદ થયું ત્યાં સુધી પ્રાકૃતિક ખેતી થતી હતી, એ સિવાય કશું નહોતું.
જી
પરંતુ આ ક્રાંતિ લાવવા માટે અનાજની જે આ તંગી હતી એમાં માટે હરિત ક્રાંતિ આવી. એ હરિત ક્રાંતિએ ચાર સાધનોનો ઉપયોગ કરેલો છે. એમાં સૌથી પહેલા છે રાસાયણિક, પછી છે નવી વેરાયટીઓ, ઘઉં અને ડાંગરી નવી નવી જાતો શોધાણી, યાંત્રિકીકરણ થયું અને જંતુનાશક દવાઓનો ઉપયોગ થયો. આના સિવાય પણ અમુક વસ્તુઓ એમાં ઉમેરી હતી કે સિંચાઈની સુવિધા વધારી, વિદ્યુતીકરણ કર્યું. એ બધાની કારણે હરિત ક્રાંતિ આવી અને ભારત અનાજની જે છે એ આયાત કરતું હતું એની જગ્યાએ નિકાસ કરતું થઈ ગયું. આ હરિત ક્રાંતિનું એટલા માટે આપણે મૂલ્યાંકન નેગેટિવ ન કરી શકીએ કે એના એ વખતે એ જરૂરિયાત હતી.
જી
જેમ શ્વેત ક્રાંતિ, શ્વેત ક્રાંતિમાં પણ આપણે શંકર ગાયોને આમંત્રણ આપ્યું અને એમાંથી જે અત્યારે દુષ્પરિણામો ભોગવી રહ્યા છીએ. તો આ દુષ્પરિણામો આવ્યા એને કારણે જે છે હરિત ક્રાંતિના જે હથિયાર હતા એના કારણે આપણે આ પ્રાકૃતિક ખેતી તરફ વળી ગયા છીએ પાછા. તો પ્રાકૃતિક ખેતી શું છે એનો સ્પષ્ટ ખ્યાલ ખેડૂતોને મળે એટલા માટે પ્રાકૃતિક ખેતી અત્યારે દેવવ્રત આચાર્ય આપણા રાજ્યપાલ આનો બહુ પ્રચાર કરે છે.
જી
તો પ્રાકૃતિક ખેતીના મુખ્ય સિદ્ધાંતો સમજવા જોઈએ. આ સિદ્ધાંતોમાં સૌથી પહેલો સિદ્ધાંત છે કે આમાં કોઈ પણ વસ્તુ એક પણ રૂપિયાની બહારથી ખરીદી કરવાની નથી. પેલી જે ખેતી છે એ ખેતીમાં હરિત ક્રાંતિમાં ખેડૂતને આર્થિક રીતે બહુ પાયમાલ કરી દીધો. લોકો ખેડૂતો આપઘાત કરતા, એ બધાને જોઈને આમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આમાં બધું જાતે તૈયાર કરો, એક પણ રૂપિયાની ખરીદી બજારમાંથી કરવાની નથી. એ એનો પેલો સિદ્ધાંત હતો.
જી
બીજો સિદ્ધાંત હતો કે જે હરિત ક્રાંતિને લીધે ગાય અને બળદો રખડતા થયા, એને બચાવવા માટે એનું ગાયનું જે છે મહત્વ આમાં સ્વીકારવામાં આવ્યું. ગાય વગર પ્રાકૃતિક ખેતી શક્ય નથી. ગાયને સૌથી પહેલા એને આગળ રાખી છે કે ગાયના છાણ અને ગૌમૂત્રનો જ ઉપયોગ કરી અને આ પ્રાકૃતિક ખેતી કરવાની હોય છે. ત્રીજું છે દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રનો જે છે એમાંથી બીજામૃત, જીવામૃત અને ઘન જીવામૃત બનાવવાનું હોય છે. પ્રાકૃતિક ખેતી છે એ જમીનને જીવતી કરવાનો એક પ્રયાસ છે. જમીનને જીવતી કરવી એટલે કે જમીન જે અત્યારે મરી ગઈ છે એની અંદર જે અળસિયાઓ છે સુસુપ્ત અવસ્થામાં એને પાછા જીવતા કરવા છે.
જી
હાવ અળસિયા મરી નથી ગયા પણ એ 15 ફૂટ ઊંડા જતા રહ્યા છે, એને બહાર લાવવા માટે અને એ અળસિયાને જમીન વધારવા માટે ઉપયોગ કરવા આ દેશી ગાયના ગોબર અને છાણનો ઉપયોગ ખાસ કરવામાં આવે છે. દેશી ગાયના 1 ગ્રામ છાણમાં 300 થી 400 કરોડ બેક્ટેરિયા હોય છે. જ્યારે એનું જીવામૃત બનાવવામાં આવે ત્યારે એ 10 થી 20 ગણા સુધી અળસિયા વધી જતા હોય છે. એટલે આ જીવામૃત છે એ એક જાતનું અમૃત છે જમીન માટે, અને એનો ઉપયોગ આ પ્રાકૃતિક ખેતીમાં કરવાનો હોય છે. પછી એને પ્રાકૃતિક ખેતીમાં શેઢે પાડે વૃક્ષો વાવવાના હોય છે. ખાસ તો અંદર પણ એ વનસ્પતિઓ વાવો કે જેનાથી એને જંતુનાશકો જે છે બનાવવા પડે. આમાં બ્રહ્માસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, દસપર્ણી અર્ક છે, એ બધા જંતુનાશકો વાપરવાના હોય છે જાતે બનાવીને. તો એ એની જરૂરિયાત મળી રહે, એના પાન મળી રહે એટલા માટે એ વૃક્ષોનું વાવેતર પણ પ્રાકૃતિક ખેતરમાં કરવું પડે છે, ફરજિયાત છે. આમાં પિયત વ્યવસ્થા છે, એ છોડને જે પિયત વ્યવસ્થા આપણે આપે છે એને લીધે પાણીની અત્યારે જો તંગી ઊભી થઈ છે, જમીન જતા રહ્યા છે, તો પ્રાકૃતિક ખેતી એ જમીનના તળને સુધારશે. પ્રાકૃતિક ખેતીનો સિદ્ધાંત એ છે કે છોડને પાણીની જરૂર નથી, એના મૂળને પાણી આપવાનું નથી, પણ એને ભેજ જોઈએ. એટલે જે જમીનનો ચાસ હોય છે એ ચાસમાં એ વાવેલું હોય ત્યાં પાણી નહીં, પણ થોડોક એના મૂળથી છેટે પાણી આપો. દાખલા તરીકે લીમડો વાવ્યો હોય કે કોઈ પણ વૃક્ષ વાવ્યું હોય તો એનું જે કુંડાળું કરે છે એને તો થડ પાસે કુંડાળું કરીને પાણી નહીં આપવાનું, પણ એ થડથી 2-3 ફૂટ છેટે કુંડાળું કરીને ત્યાં પાણી આપો તો એ મૂળ એને ખેંચશે પાણીને, અને એ ખેંચવા માટે મૂળને લાંબા થવું પડે છે, મૂળ વધશે. આ પ્રાકૃતિક ખેતીનો સિદ્ધાંત છે. એટલે પાણી પાણીની જરૂર નથી, ભેજની જરૂર છે એ ધ્યાનમાં રાખવાનું છે. આનાથી પાણીની 10% જ ઉપયોગ પાણીનો કરે છે અને 90% પાણીની બચત થતી હોય છે. બીજો સિદ્ધાંત એનો એ છે કે એમાં દેશી બિયારણ વાપરો, હાઇબ્રિડ નહીં કોઈ પણ જાતના. આજે આપણે દેશી બિયારણને ભૂલતા રહ્યા છીએ. શાકભાજી હોય કે ઘઉં હોય કે કઠોળ હોય કે ગમે તે હોય, તો જે દેશી બિયારણમાં જે અસલી સ્વાદ આવતો એ અત્યારના હાઇબ્રિડ બિયારણમાં આવતો નથી. અને બીજી પણ એમાં જે રોગ પ્રતિકારક શક્તિઓ હતી અને એના લડવાની શક્તિ હતી રોગો સામે, એ આજના હાઇબ્રિડ બિયારણમાં નહોતી. એટલા માટે ખેડૂતોએ બહારથી બિયારણ પણ ખરીદવું ન પડે અને જે અગાઉ પરંપરાગત બિયારણ સાચવી રાખતા અને વાવણી ટાણે બહાર કાઢીને વાવતા, એ રીતે ખેડૂતોને પરંપરાગત દેશી બિયારણ વાપરવાની આમાં ખાસ સૂચના છે.
જી
આમાં નીંદણ પણ નીંદણનાશકને વાપરી વાપરીને ખેતીને એકદમ પેલી કરી નાખી, કડક કરી નાખી. અત્યારે તમે જુઓ તો પાણા જેવી સખત થઈ ગઈ છે, એમાં ભેજ નથી. તો આમાં આવરણને મહત્વ આપ્યું છે કે તમે નીંદણ ભલે કાઢો પણ તેને ત્યાં ત્યાં મૂકી દો મૂળમાંથી કાઢીને, એટલે એના બીજ નો થવા જોઈએ. બીજ અવસ્થામાં નીંદણ આવે એ પેલા એને ઉપાડી અને પાછું ત્યાં ત્યાં રાખી દો. એનાથી જમીનની અંદર એક આવરણ ઊભું થઈ છે. ઘણા પ્લાસ્ટિક કલ્ચર મલ્ચર વાપરે છે, એ રીતે આ નીંદણનું આવરણ થઈ જાય કે વેલાવાળા પાકો વાવો તો એનું પણ આવરણ થઈ જાય જમીન ઉપર, અને જમીનની અંદર છાંયડો રહીએ, એનું આવરણ જળવાઈ રહીએ, અંદર ભેજ જળવાઈ રહીએ. આના માટે આવરણ ખૂબ જ જરૂર છે. બીજી વસ્તુ છે કે ખેડ જે છે એ ઊંડી કરવી નહીં, છીછ કરવાની આવે છે આમાં પ્રાકૃતિક ખેતીમાં. આપણે મોટા મોટા હળ હાકીને જમીન નાખી છે અને જમીનને ઉઠલાવી નાખી છે. જમીનને બહુ ઊંડી ખેડવાથી એમાં બધા જે અળસિયાઓ છે એનો પણ નાશ થાય છે અને ગરમી જમીનમાં વધી જાય છે. તો ઊંડી ખેડ પણ કરવાની આવતી નથી. પ્રાકૃતિક ખેતી એને જંગલની સાથે સરખાવી શકાય. જંગલમાં આપણે કોઈ પાણી પાવા નથી જતા કે પછી જંગલના વૃક્ષોને કોઈ ખાતર નથી આપતું, છતાં પણ એમાં કોઈ દવા નથી છાંટતું, છતાં પણ વૃક્ષો ઉપર ફળ આવે છે અને એ ફળ આપણે જે ખેતરમાં વાવેલા હોય એના કરતા મીઠા ફળ હોય છે, મીઠાશ વધારે હોય છે. તો એ જે જમીનને કોઈ પાણી પાતું નથી છતાં પણ જે જંગલ અત્યારે વધી રહ્યા છે એ પ્રાકૃતિક ખેતીનો નિયમ લાગે છે. એમાં વૃક્ષના પાન તમે એમાં કોઈ લેબોરેટરી ટેસ્ટ કરાવો ને જંગલના પાનનો, તો એમાં કોઈ તત્વની ખામી નહીં જણાય, બધા તત્વો પૂરતા પ્રમાણમાં હશે. એમાં કોઈ આપણે નાખવા નથી ગયું કે આમાં જસત નાખો કે ઝીંક નાખો, છતાં પણ એ જળવાઈ રહે છે. એ કુદરતી કાનૂનનો સિદ્ધાંત છે. જમીનને પણ એવી જ કરવાની છે આપણે. પોચી ભરભરી જમીન થઈ જાય, એના ઉપર ચાલતા હોય તો પગમાં ગલગલિયા થાય, એવી જમીન જ્યારે થાય ત્યારે સમજવું કે હવે આપણી ખેતી સુધરી ગઈ છે. એને સજીવ ખેતી કહેવાય છે. આમાં મુખ્ય તો ગામનો પૈસો ગામમાં અને શહેરનો પૈસો પણ ગામમાં, એ સિદ્ધાંત ઉપર પ્રાકૃતિક ખેતી કામ કરે છે. આપણે આમાં કોઈ વસ્તુ લેવાની નથી, નથી દવા લેવાની, નથી ખાતર લેવાનું, નથી ટ્રેક્ટર કે નથી એમાં કોઈ ખેતીના ઓજારો લેવાનું, અને બધું જાતે જ તૈયાર કરવાનું હોય છે. આ પ્રાકૃતિક ખેતી આવે આપણે ઘણો ફેર પડે એમ છે. અત્યારે આજના જમાનાની ખાસ આવશ્યકતા છે આ પ્રાકૃતિક ખેતી. આના કારણે ગાય ઘરે ઘરે અત્યારે જે શેરીઓમાં રખડે છે, શહેરમાં તમે જુઓ તો દરેક જગ્યાએ ટ્રાફિકમાં પણ ગાયો અડચણ રૂપ થાય છે. તો એ ગાયો ઘરે ઘરે બંધાતી થશે પ્રાકૃતિક ખેતીને કારણે. બીજી વસ્તુ છે કે આપણું જે આરોગ્ય અત્યારે કથળ્યું છે, પ્રાકૃતિક આજે ઝેરી વનસ્પતિઓને કારણે ઝેરી ફળ છે, ઝેરી શાકભાજી છે, એ આપણે રોજબરોજમાં ખાય છીએ. કેન્સર, હાર્ટ એટેક એવા બધા રોગોથી આજે બધા મૂંઝાઈ ગયા છે કે હવે શું કરવું આમાંથી બચવા માટે. તો એના માટે એક જ રસ્તો છે કે પ્રાકૃતિક ખેતીથી પકવેલું અનાજ, ફળ અને શાકભાજી ખાવા જોઈએ.
હમ
આ આપણા આરોગ્ય માટે ખતરો છે, એ ખતરાને ટાળવા માટે આપણે પ્રાકૃતિક ખેતી અપનાવવી પડશે. અને ત્રીજી વસ્તુ છે, ખેડૂતોને આપણે અત્યારે જે આર્થિક રીતે પાયમાલ થાય છે એને બચાવવો હોય છે તો પણ પ્રાકૃતિક ખેતી તરફ પડવું પડશે. પ્રાકૃતિક ખેતીથી જ ખેડૂત બચશે, પર્યાવરણની પણ રક્ષા થશે અને ગામડા ભાંગતા અટકશે. અત્યારે જુઓ તો જે યાંત્રિકીકરણ આવ્યું, રાસાયણિક ખાતર અને આ યાંત્રિકીકરણ, એ બેને કારણે ગાયો, બળદો અને માણસોને નવરા કરી દીધા. ગાયો પણ નવરી થઈ ગઈ કેમ કે એના ખાતરની જરૂર નહોતી. માણસો પણ નવરા થયા કેમ કે ટ્રેક્ટર ને બધું યંત્રો આવી ગયા તો એમની જરૂરિયાત, મજૂરોની જરૂરિયાતો ઘટી ગઈ.
જી
તો આ જે બેરોજગારીનો પ્રશ્ન ટાળવો હોય તો પણ આ આપણે ગામડા ભાંગતા અટકાવવા હોય તો આ પ્રાકૃતિક ખેતીની ખાસ જરૂરિયાત છે એમ કહી શકાય. આ બધી વસ્તુઓ આપણે પ્રાકૃતિક ખેતીમાં લેવાની આવે છે. ખાસ તો એની બધી જે સિદ્ધાંતો છે, સિદ્ધાંતો પ્રમાણે ચાલો તો એની અંદર બહારથી કઈ ઉમેરવું નથી પડતું. જીવામૃત, બીજામૃત, એ બધી વસ્તુઓ જે છે આપણે ખાસ એની જે અમુક સિદ્ધાંતોમાં આવે છે કે જીવામૃત એ બનાવવાની વસ્તુ છે, ઘરે જ બનાવવાનું હોય છે. એમાં ગાયનું ગોબર, ગાયનું ગૌમૂત્ર, ગોળ, ચણાનો લોટ. ઘણી જગ્યાએ હવે એવું છે કે ચણાનો લોટથી ફૂગ થતી હોય છે એવું અનુભવના આધારે જોવામાં આવ્યું છે. ખેડૂત પોતે જ અખતરા કરે છે. ખેડૂત એક પોતે જ વૈજ્ઞાનિક છે. એ એના ખેતરમાં જે સંશોધનો કરે છે એમાં એને કાંઈ લાગે કે ફેરફાર કરવા જેવો છે તો એ જ ફેરફાર કરીને કહે છે કે ચણાનો લોટ નાખી છે, એટલે હવે એની જગ્યાએ 2 લીટર છાશનો ઉપયોગ લોકો કરવા લાગ્યા છે.
અચ્છા.
પેલા ચણાનો લોટ વાપરતા, ગોળ તો વપરાય જ છે.
જી
તો એ જીવામૃતનો ઉપયોગ તાત્કાલિક અઠવાડિયામાં કરવા માટે એ ઘન ખાતર છે, પેલું પ્રવાહી ખાતર છે જીવામૃત, એ 200 લીટરના પીપમાં તૈયાર કરવાનું હોય છે.
જી
જ્યારે ઘન જીવામૃત એ સાચવીને 6 મહિના સુધી સાચવી રાખવું હોય તો પણ એનો ઉપયોગ થઈ શકે છે. એટલે આપણે ઘન જીવામૃત, બીજામૃતનો ઉપયોગ બીજને પટ આપવા માટે કરાય છે, એ પણ ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ કરીને બનાવાય છે. તો આ બાબત બધી જે ગાય છે, આ ગાય કે પછી જૈવિક ખેતી કયો, સેન્દ્રિય ખેતી કયો, ગાય આધારિત ખેતી કયો, એ બધા અલગ અલગ નામ છે.
જી
આપણે અત્યારે ઘણા દેશો એવા છે કે જે પ્રાકૃતિક ખેતી જ કરે છે. તિબેટમાં અત્યારે આખા દેશમાં એક પણ જંતુનાશક દવાની દુકાન નથી, કોઈ ખાતર વેચાતું નથી કે યુરિયા કે ડીએપી. એ રીતે આપણે સિક્કિમમાં પણ ધીરે ધીરે, સિક્કિમ પેલું રાજ્ય એવું છે કે જે પ્રાકૃતિક ખેતી કરતું થયું છે. આપણા જે રાજ્યપાલ છે માનનીય દેવવ્રત આચાર્યજી, આના માટે બહુ પ્રયત્નો કરે છે અને ખેડૂતોને સુધારવા માટે, આપણે બચવા માટે આ પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે.
જી
અમે અહીંયા પણ મોરબીમાં પણ પ્રાકૃતિક ખેતીની ઘણી શિબિરો કરીએ છીએ. લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પ્રાકૃતિક શાકભાજી ખાવા માટે પણ મંડળો બનાવ્યા છે. લોકોએ માત્ર એક પાક લેવાની જરૂર નથી, કોઈ એક પાક નહીં, આમાં મિશ્ર પાક લેવાના આવે છે પ્રાકૃતિક ખેતીમાં. કે તમે મિશ્ર પાક લ્યો, મિશ્ર પાકથી એકબીજાની હરીફાઈ નથી થતી, પણ એકબીજાને સહકાર છે, હાથ આપે છે. તમે કઠોળની સાથે એક દળની સાથે દ્વિદળ વાવો તો એકબીજાને એ લોકો મદદરૂપ બને છે. એટલે આ રીતે આપણે એનું જે કામ છે એ મદદરૂપ બનવાનું છે. અને પ્રાકૃતિક ખેતી ધીરે ધીરે સદ્ધર થાય તો જમીન અત્યારે જે તમે ક્યાંય જુઓ ગામમાં, તો ગામમાં ગાય પોદળો કરે ને, તો પોદળો કરીને 2 થી 3 દિવસ તમે જોવા દો અને પછી પોદળાને ઉપાડો તો એની નીચે 2-3 કાણા દેખાય.
હમ જી
પોદળામાં નીચે જમીનની અંદર કાણા હોય છે.
હમ
કેમ કે એ છાણને ખાવા માટે 15 ફૂટ નીચે જતા રહેલા અળસિયા કાણું કરીને બહાર આવે છે એની વાસ જોઈને.
અને એ કાણા કરીને પાછા અંદર જતા રહ્યા છે અળસિયા. એટલે કે હજી જ અળસિયા જીવતા છે ત્યાં સુધી આપણે જમીનને બચાવી શકાય એમ છે. જો એ અળસિયા હવે ખતમ થઈ જાય જમીનમાંથી તો હવે નવા પેદા કરવા મુશ્કેલ છે. પણ અત્યારે જમીનમાં અળસિયા છે પણ 15 ફૂટ ઊંડા જતા રહ્યા છે, અને બહાર કાઢવા માટે આ જીવામૃત, ઘન જીવામૃતનો ઉપયોગ કરી અને જમીનની અંદર સજીવ ખેતી, સજીવને મદદ લઈ અને જમીનને ખેતી કરી, એના લીધે જમીન સુધરશે. અત્યારે જમીન જે પાણા જેવી કડક થઈ ગઈ છે એ જમીન સુધારવા માટે આપેલું પગથિયું ગણાય.
જી પ્રાણજીવનભાઈ, સાથે પ્રશ્ન એક આપણને, જી પ્રશ્ન આપણને, સોરી, વચ્ચે વચ્ચે મને એક જિજ્ઞાસાવશ પ્રશ્ન કરવાનું મન થાય છે.
હવે આપણી પાસે હા,
હવે દાખલા તરીકે ખેડૂતને કોઈ પાક લેવો છે અને એની જમીન કેવા પ્રકારની છે એનું પરીક્ષણ કરવું હોય અને આપણે જે સેન્દ્રિય ખાતરની જે વાત કરી આપે, એ સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવાનો હોય ત્યારે કઈ વસ્તુની ઉણપ એની જમીનની અંદર છે એ પૂરી કરવી હોય તો એ કેવી રીતે કરી શકે આના થકી?
એની લેબોરેટરી ટેસ્ટ કરાવે તો લેબોરેટરી ટેસ્ટમાં તો ખાસ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશનું છે, પરંતુ આપણે જમીન કેવી છે એ દરેક ખેડૂત જાણતા જ હોય છે.
જી.
એમાં જે દક્ષિણ ખેડૂતમાં જાઓ તમે, દક્ષિણ ગુજરાતમાં, તો દક્ષિણ ગુજરાતની જે જમીન હોય છે એ જમીન બધા ઝોન મુજબ અલગ અલગ હોય છે. ક્યાંક સુરેન્દ્રનગર જિલ્લામાં જાઓ તો ખારી જમીન છે, તો એ રીતે જે કાળી જમીન છે, કાળી મોરમવાળી છે, રેતાળ છે કે કેવી છે જમીન, તો એ જમીનને અનુરૂપ એને પાકનું વાવેતર તો એને કરવાનું રહે છે. ગમે તે પાક જમીનમાં ગમે તે વસ્તુ ન થાય એ તો આપણને સમજતા જ હોય છે કે આપણે ખારેક વાવી છે તો રાતી જમીન હોય કે રેતાળ જમીન હોય તો વધારે અનુકૂળ રહે, પણ કાળી ચીકણી જમીનમાં વાવવું હોય તમારે તો કાળી ચીકણી જમીનમાં શું વાવવું એ પણ એને અનુરૂપ હોય એ જ વવાય છે. એ રીતે જમીનની ટેસ્ટ કરવાની જરૂર નથી, પણ જમીન કેવી છે એ પણ ખેડૂતોએ જાતે સમજવાની જરૂર છે કે મારી જમીન કેવી છે, એનો પીએચ કેટલો છે. ખારી જમીન હોય તો પીએચ વાળી થઈ જાય છે. પછી હાવ જે તીવ્ર ચરિયાણવાળી જમીન હોય કે ઢોરાઓ બધા નુકસાન કરતા હોય તો એ પણ એમાં એને વાવવા માટે વિચારવું પડે કે મારે શું વાવવું, કે ભૂંડડાનો ત્રાસ છે કે ઉંદરડાનો ત્રાસ છે, તો એ જમીનનો ટેસ્ટ ઠીક છે, પછી બધી વસ્તુ છે એમાં આપણને કયું ખાતર ઘટે છે એ જ દેખાડશે, જમીનનો પ્રકાર નહીં બતાવે કે તમારી જમીન કેવી છે, કાળી જમીન છે કે પેલી છે, પણ એને એના તત્વો કેટલા છે.
પ્રાણજીવનભાઈ, પહેલાના સમયની અંદર આપણે જ્યારે ખેતરની મુલાકાતે જતા ત્યારે આપણને થુરિયાની વાડ આપણને જોવા મળતી, દેશી થોરની વાડ.
હા હા
દેશી થોરની વાડ પછી અમુક પ્રકારના ઊંચા ઝાડ, પછી એનાથી નીચા કદના ને એ પ્રકારેનું એક લેવલ આપણને જોવા મળતું હતું કે જેના કારણે જે ભૂંડનો ત્રાસ છે, નીલગાયનો ત્રાસ છે, એના લીધે જે ખેડૂતને તકલીફ પડતી હતી કે એના પાકને નુકસાન કરતું હતું. એટલે એ જે ખોરાક છે એને એ બહારની જે વસ્તુઓ જે વાવેલી છે, જે ઝાડ વાવ્યા છે કે જેનાથી એના કારણે ખેતીનો જે મૂળ પાક છે એ પાકને નુકસાન નથી થતું. અત્યારે ક્યાંક ખેડૂત એ વસ્તુથી લઈને વિમુખ આપણને જોવા મળી રહ્યો છે. પહેલા ખેતરના શેઢે એ પ્રકારનું વાવેતર કરવામાં આવતું હતું.
હા, પણ જે અત્યારે હા, જીવંત વાડ, એ જીવંત વાડ કહેવાય છે.
જી.
જીવંત વાડ એવી હતી કે એમાં પશુઓ પણ જઈ ના શકતું, ઉંદર અને સાપ એમાં આવતા, પરંતુ જીવંત વાડમાં જે વનસ્પતિઓ થતી, દાખલા તરીકે એમાં આપણે જીવંતી ખરખોડી ડોડી થતી વાડ ઉપર.
હમ હમ જી જી.
અત્યારે જીવંત ખરખોડી ડોડી ક્યાંય નામશેષ થઈ ગઈ છે. એ વાડ બધી જતી રહી એને કારણે જ છે. આવી ઔષધિ કેટલી વનસ્પતિઓ હતી જે પાકને મદદરૂપ થતી હતી, ખેડૂતને મદદરૂપ થતી હતી, એ અત્યારે નથી જોવા મળતી. બોરડી પણ અત્યારે બધે કાપી નાખી છે મોટા ભાગના એ. અને થોરની વાડ પણ હવે જાતે બનાવે છે નવા થોરના કટકા લાવીને.
હમ.
એટલે જીવંત વાડ જો હોય એની અંદર કે કૌચા હોય, વેલા હોય, વૃક્ષો હોય, તો એ જીવંત વાડ તો હકીકતમાં જરૂરિયાત છે પ્રાકૃતિક ખેતીની, એ ઉપયોગી પણ છે.
અત્યારે સમયની પરિસ્થિતિ જોતા આપણે રાસાયણિક ખાતરોના કારણે જે દુષ્પરિણામો જોવા મળી રહ્યા છે, પ્રાકૃતિક ખેતીની જ્યારે ખેડૂત શરૂઆત કરતો હોય ત્યારે એના મગજમાં એક પ્રશ્ન એ ઉદ્ભવતો હોય કે હું પ્રાકૃતિક ખેતી, હું રાસાયણિક ખાતરના બદલે ઓર્ગેનિક ખાતર વાપરું, વર્મી કમ્પોસ્ટ વાપરું, તો વર્મી કમ્પોસ્ટની જરૂરિયાત ખરી? જ્યારે આ પ્રકારની પ્રાકૃતિક ખેતી લેતા હોય ત્યારે કેટલી, અને જો જરૂરિયાત ખરી તો પછી એનું ઉત્પાદનની જે ક્ષમતા છે એમાં વધારો થાય, ક્વોલિટીમાં કેવી રીતે કેટલા અંશે આપણને ફેરફાર જોવા મળે પહેલા કરતા અને પ્રાકૃતિક ખેતીમાં?
ગાય ના હોય તો વર્મી કમ્પોસ્ટ જાતે બનાવીને કરતો હોય તો બરાબર છે. બાકી વર્મી કમ્પોસ્ટમાં અત્યારે જે ધંધાકીય થઈ ગયું છે, વર્મી કમ્પોસ્ટની અંદર જે અળસિયા વાપરવામાં આવે છે એ આઈસેનિયા ફોટીડા કરીને એક વેરાયટી છે અળસિયાની.
જી.
એ અળસિયા જે છે છાણ ખાય છે, માટી નથી ખાતી. છાણ ખાય, લાકડાનો વેર નાખ્યો હોય તો લાકડાનો ભૂકો ખાય અને જમીનને અમુક પરિસ્થિતિ એમાં એના માટે રાખવી પડે છે. એના બેડ બનાવી ત્યારે પણ જો પાણી વધારે થઈ ગયું હોય તો પાણીની સાથે નીકળી જાય છે બહાર, કે ગરમી પડે તો તડકામાં એ જમીનની અંદર ઉતરી જાય છે. એના માટે એ અળસિયા જે છે એને 16થી 28 સેન્ટીગ્રેડનું તાપમાન જાળવી રાખવું પડે છે.
જી
પણ આ પ્રાકૃતિક ખેતીમાં એવા અળસિયા લેવાનો ઉપયોગ કરવાની મનાઈ છે. એમાં એમ કહેવાય છે કે તમે દેશી અળસિયા જે જમીનની અંદર ઊંડા ઉતરી ગયા છે એને ફરીથી જીવતા કરો, બહાર લાવો.
જી
એ અળસિયા જે છે એ 0 થી 52 સેન્ટીગ્રેડ સુધી વાતાવરણ હોય તો પણ એમાં પણ ટકી રહે છે. એ માટી પણ ખાય છે અને બધું પણ ખાય છે. એટલે એ અળસિયાની તરફેણ ખાસ તો પ્રાકૃતિક ખેતી કરે છે અને વર્મી કમ્પોસ્ટ વેચાતું લાવીને વાપરવાની એમાં મનાઈ છે ખાસ.
જી બિલકુલ, ખૂબ સરસ માહિતી આપી પ્રાણજીવનભાઈ આપે. સમયની મર્યાદા છે, આપણે ચર્ચા હજુ પણ થોડી કરવી, મને લાગતું હતું કે પ્રશ્નો મારા મનમાં ઉદ્ભવતા હતા, પરંતુ સમયની મર્યાદાને પણ અત્યારે ધ્યાનમાં રાખવી છે. આપ અમારી સાથે જોડાયા પ્રાણજીવનભાઈ અને ચર્ચામાં ભાગ લીધો અને ખેડૂત મિત્રોને જે માહિતી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, 60ના દાયકામાં જે હરિત ક્રાંતિ આવી તે વખતની વાત કરી પ્રાણજીવનભાઈએ કે તેને આપણે નેગેટિવ નથી લેતા, પરંતુ એ વખતની સમયની જરૂરિયાત હતી, પરંતુ એના જે દુષ્પરિણામો છે અત્યારે લોકો જોઈ રહ્યા છે. એટલે ચોક્કસથી લોકોએ અત્યારે જે અલગ અલગ નામ આપવામાં આવે છે, ક્યાંક ઋષિ ખેતી નામ આપવામાં આવ્યું છે, ક્યાંક સજીવ ખેતી નામ આપ્યું છે, જે પ્રકારે અલગ અલગ નામ પ્રાણજીવનભાઈએ આપ્યા છે એ નામ મને તો યાદ રહ્યા નથી, પરંતુ આપને કદાચ યાદ રહ્યા હોય. પરંતુ સરવાળે એ એક અંશ છે પ્રાકૃતિક ખેતીનો. અને પ્રાકૃતિક ખેતી કરવું એટલે કે ઝીરો બજેટ ખેતી. જે પ્રકારે સાહેબે વાત કરી કે આપને વર્મી કમ્પોસ્ટ પણ લાવવાની જરૂર નથી જો આપના ઘરે ગાય છે તો. એટલે ગાય એક બેઝિક જરૂરિયાત કહી શકાય પ્રાકૃતિક ખેતીની. અને બીજું એક સ્લોગન સાહેબે બહુ સરસ આપ્યું, ગામનો પૈસો ગામમાં અને શહેરનો પૈસો પણ ગામની અંદર. એટલે જમીનની ફળદ્રુપતાને પણ અસર કરે છે ચોક્કસથી, અને ખેડૂતને આર્થિક રીતે ફાયદો પણ થાય છે, એની ગુણવત્તા વધારી શકાય છે, એનો પાક પણ વધારે લઈ શકાય છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.